હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. શ્રાવણ માસની ફરાળી મીઠાઈ સિંગની સુખડી આજે આપણે બનાવવાની છે. તો અમુક ટિપ્સ સાથે આ સુખડી ખાવામાં સાવ પોચી બનશે અને ગોળ અને ટોપરુંને મેં છીણીને નાખ્યું છે, તેનું કોમ્બિનેશન ખૂબ જ બેસ્ટ લાગશે. તો ચાલો પરફેક્ટ માપ સાથે આપણે સિંગની સુખડી બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ આપણે એક મોટો વાટકા જેટલી સિંગ લેશું. કાચી સિંગ લેવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો. પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તેની પર કડાઈ રાખીશું અને કડાઈમાં જે આપણે સિંગ એક વાટકામાં રાખી હતી તે સિંગ એડ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર જ સિંગને હલાવતા રહીશું અને શેકી લઈશું. સિંગને સાવ ઓછા અથવા તો મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા રહીને સિંગને શેકી લેવાની છે. દસ મિનિટ જેટલી શેકવાની છે, એટલે તમને સિંગ કાચી પણ નહીં લાગે અને જરાક પણ સિંગ દાજી પણ નહીં જાય, એટલે એકદમ સફેદ એવી સિંગ શેકાઈ જશે. તો હવે સિંગ શેકાઈ ગઈ હશે તો હું તમને બતાવું કે આ રીતે તમે સિંગને કરશો તો સિંગના તરત જ બે ભાગ થઈ જશે અને ફોતરા પણ નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બધી જ સિંગને શેકી લેવાની છે. સિંગ શેકાઈ જાય એટલે એક થાળીમાં લઈ લેશું અને તમે આ રીતે કરશો એટલે ફોતરું નીકળી જાય, એટલે આપણી સિંગ પરફેક્ટ રીતે શેકાઈ ગઈ છે. હવે બધી સિંગના ફોતરા કાઢી નાખવાના છે. તો મેં અહીંયા એક કાપડ પાથરેલું છે અને તેની પર બધી સિંગ નાખીને બંને હાથ વડે તમે આ રીતે ફોતરા ઉખાડશો તો ફટાફટ ફોતરા ઉખડી જશે અને વાર પણ નહીં લાગે. તો બંને હાથથી આ રીતના સિંગને કરીશું એટલે ફોતરા નીકળી જશે. હાથની મદદથી થોડા થોડા સિંગના ફોતરા નીકળી જાય એટલે આપણે કાપડને આ રીતે કરીને પછી સિંગના ફોતરા તમે કાઢશો તો ફટાફટ ઈઝી પડશે અને ફટાફટ સિંગના ફોતરા જુદા પણ થઈ જશે. તો હવે મને એવું લાગે છે કે ઘણા બધી સિંગના ફોતરા ઉખડી ગયા છે, તો ઝારો લેવાનો છે અને તેમાં બધી સિંગ ભરીને આ રીતે તમે કરશો એટલે ઝારાના જે આ કાણા હશે તેમાંથી ફોતરા નીકળી જશે અને તમારે આ રીતે કરીને બધી જ સિંગના ફોતરા કાઢી લેવાના છે અને સરખી રીતે બધી જ સિંગના ફોતરા નીકળી જાય એટલે તેને એક થાળીમાં લઈ લેશું. તો તમે જોઈ શકો છો કે સિંગ મસ્ત સાફ થઈ ગઈ છે અને એના ફોતરા નીકળી ગયા છે અને એકદમ વ્હાઈટ પણ લાગે છે. હવે તેને એક સાઈડ રાખી દઈશું અને હવે આપણે ટોપરું છીણી લઈએ. ટોપરું તમારે ઘરે ન છીણવું હોય તો બહાર પણ તૈયાર મળે છે, તો તમે તે પણ લઈ શકો છો. નોર્મલી રીતે સિંગની સુખડીમાં ટોપરું નથી નાખતા, પણ મેં અહીંયા ટોપરું નાખેલું છે. જો તમે ટોપરું એડ કરશો તો સ્વાદ તમારો એકદમ બમણો થઈ જશે. તો તમે એકવાર આ ટોપરું નાખેલી સુખડી જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે આપણે ટોપરાને છીણી લેવાનું છે.
અને પછી તેને એક બાઉલમાં લઈ લેશું. હવે આપણે ગોળને કટ કરી લઈશું. તો મેં અહીંયા જે કોલ્હાપુરી ગોળ આવે છે તે યુઝ કરેલો છે. જો તમે આ કોલ્હાપુરી ગોળ યુઝ કરશો તો તમારી સુખડી એકદમ વ્હાઈટ બનશે. આપણી પણ તમે લાસ્ટમાં જોજો કે સુખડી એકદમ વ્હાઈટ હશે. તો આ રીતે ગોળને આપણે કટ કરી લઈશું છરીની મદદથી અને એક બાઉલમાં લઈ લઈશું. હવે હું તમને પરફેક્ટ માપ સાથે કહીશ કે કેમ સુખડી બનાવવી. તો બે વાટકા જેટલી મેં આ ફોતરા કાઢેલી સિંગ લીધેલી છે અને તેને આપણે મિક્સર કટરમાં ક્રશ કરી લઈશું. તો બંને વાટકાને અંદર નાખીને તેને ક્રશ કરી લઈશું, પણ સાવ ક્રશ નથી કરવાનું. તમે જોઈ શકો છો કે આ રીતે તમારે ક્રશ કરવાનું છે. સાવ મોટું પણ નથી રાખવાનું ને સાવ લોટ પણ નથી કરી દેવાનો. આ રીતના તમારે ક્રશ કરવાનું છે. પછી તેને એક મોટા વાસણમાં લઈ લેવાનું છે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પછી એક કડાઈ મૂકીશું અને તેને ગરમ થવા દઈશું અને તેમાં એક ચમચા જેટલું ઘી નાખવાનું છે, વધારે નથી નાખવાનું, એટલું જ નાખવાનું છે. અને પછી તેમાં એક વાટકી જેટલો જે ગોળ કટ કરીને રાખ્યો હતો તે એડ કરવાનો છે. એક જ વાટકી જેટલો એડ કરવાનો છે. પછી જો તમારે વધારે ગળું ખાવું હોય તો તમે વધારે એડ કરી શકો છો. પછી તેને હલાવતા રહેવાનું છે. તમારે ક્યારે સમજવું કે હવે તમારો ગોળનો પાક આવી ગયો છે તે પણ હું તમને આમાં કહીશ. જ્યારે આમાં હું તમને બતાવું ત્યારે તમારે સમજવાનું કે ગોળનો પાક આવી ગયો છે. તો ગેસનો ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાનો છે, બહુ હાઈ ફ્લેમ કે લો ફ્લેમ નથી રાખવાનો, મીડિયમ જ રાખવાનો છે. અને હવે વચ્ચે આપણે જ્યાં સુધી તે શેકાય ત્યાં સુધીમાં આપણે એક થાળી લઈ લઈશું અને તેમાં બે ચમચી જેટલું ઘી નાખીને ફરતી ડીશમાં લગાવી દઈશું. એટલે જ્યારે આપણે સુખડીનો બનાવેલી નાખીએ ત્યારે તે ડીશમાં ચોંટી ન જાય, એટલા માટે આ રીતના બધું ઘી લગાડી દઈશું. હવે પાછું આપણે થોડી વાર ગોળને હલાવતા રહીશું. ગોળને અંદાજિત સાતેક મિનિટ જેટલો ગરમ થવા દેવાનું છે અને મીડિયમ ફ્લેમ પર તેને હલાવતા રહેવાનું છે. જો આવી રીતે તમે જોઈ શકો છો કે બબલ્સ થવા લાગે એટલે ગોળ સરસ રીતે ગરમ થઈ ગયો છે અને પાક સારો એવો આવી ગયો છે. તો તેમાં હવે જે આપણે ટોપરું છીણીને રાખ્યું હતું તે એડ કરી દઈશું અને તેને સરખી રીતે મિક્સ કરી દઈશું. હવે આ સરખી રીતે મિક્સ થઈ જાય એટલે જે આપણે સિંગને ક્રશ કરીને રાખી હતી તે એડ કરી દઈશું અને સરખી રીતે તેને મિક્સ કરી દઈશું. આવી જ નવી નવી રેસીપી વીકમાં ત્રણ વાર આવે છે, દર મંગળવારે, ગુરુવારે અને શનિવારે. તો તમે જરૂરથી જોજો અને રેસીપી કેવી લાગે છે એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે તો બધા ફરાળ કરતા જ હશો, તો jb'skitchen પર ફરાળી રેસીપીની પ્લેલિસ્ટ બનાવેલી જ છે, તો તેમાં તમે જરૂરથી જોજો.
હવે આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે તેને આપણે જે થાળીમાં ઘી લગાવીને રાખ્યું હતું તેમાં નાખી દઈશું. બધું જ નખાઈ જાય એટલે તાવીથાની મદદથી અથવા તો વાટકો લઈને તેના પાછળના ભાગથી થાળીમાં સરખું એવું પાથરી દઈશું અને વાટકાને ઉપરથી આ રીતે દબાવી દઈશું એટલે સુખડીમાં સરસ એવું બાઇન્ડિંગ આવી જાય. સુખડી સરખી એવી પથરાઈ જાય એટલે તાવીથાની મદદથી તેને કટ કરી લઈશું. પણ મેં અહીંયા ચોરસ શેપ આપેલો છે, તમે તમારી ચોઈસનો કોઈ પણ શેપ આપી શકો છો. તો હવે આપણી આ સિંગ પાક એકદમ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે મસ્ત એવી ઢેફલી પડી ગઈ છે અને આ રીતે તમે હાથમાં લેશો તો પણ એકદમ કૂણી અને એવી સારી છે. તો હવે તૈયાર છે વ્રતમાં કે શ્રાવણ મહિનામાં ખવાય એવી ફરાળી મીઠાઈ સિંગની સુખડી. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઈક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.